તમારામાં તાકાત હોય ને તો મારા ત્યાં આવજો. હું કહું, આ મારા હાથમાં રહેલો મોબાઈલ તારાથી બંધ ન થાય. તારામાં શક્તિ હોય ને તો મારા હાથમાં રહેલો મોબાઈલ સ્વિચ ઓફ કરી દે, હું બધું માની જઉં. તમે કોઈથી ડરશો નહીં. કોઈ મંત્ર નહીં, કોઈ તંત્ર નહીં, કોઈ ભૂત નહીં, કોઈ પલિત નહીં. તમે કોઈને નડશો નહીં, તમને કોઈ નડશે? તમે કોઈને ના નડતા હો, તમે કોઈને ના નડશો. જો તમને કોઈ નડતા આવ્યો, તમારે જેવું જેવું ઘર છે મારે, કોઈ હું આમ ઉપરથી નહીં પડ્યો. બધા બાળકો મોટા કર્યા, બધું કર્યું, આ દાડા સુધી દોયડો બધ્યો નહીં તો બધા મોટા છે. કોઈ દોયડા બાંધવાની જરૂર નહીં, કોઈ ભુવા પાહા જવાની જરૂર નથી કે કોઈને પૂછવાની નહીં. તમારી કુળદેવીને દીવો કરો, તમારી કુળદેવીને કગરો, તમારી માતાને સમરો, તમારા સદગુરુને સમરો. પણ આ ઠગ અને ધુતારા તમને ફોલી અને ખાઈ જાય છે, એટલે એમનાથી ચેતન રહેજો. અને અમારે કહેવાનો હક છે એટલે અમે કહીએ છીએ. અમે નહીં કહીએ ને તો આ જગતની આ પબ્લિક રહી ને એ કદાચ અમને એમ કહેશે કે અમારો રોટલો ખાધો ને મહારાજ હાથું બોલ્યા. ચોય ભૂત છે, ચોય પલિત છે, આજ દાડા સુધી બગડે પડ્યો, મારે જોવું છે, પણ હજી મને ભૂત જોવા મળ્યું નહીં. 40 વર્ષથી રાતે એકલો ગાડી લઈને આવતો, પણ ચોય સાબરકાંઠાથી આવતો, ઈડરથી આવતો કે હું તો કોઈ કાઠિયાવાડથી આવતો, પણ હજી મને ભૂત જોયું નહીં. વાતો છે, બનાવટ છે, એક તમને બીવરાવાના ડરપોક બનાયા છે. તને ઢેકણી માતા નડે, પૂંછડી માતા નડે, બે ભાઈઓની જોઈનીમાં ના જાવું, હમા હમું ના બોલવું. એટલે આ ભાઈઓમાં વેર ગલાવે તોય તમારી આંખો નથી ઉઘડતી. હકો ભાઈ એમ કે ગમે એવી એના છોકરાની જોઈન જોડે, પણ તું ના જતો હો, બાધા છે મારી. તમે નહીં સમજાતું આવ્યું? આ ઝેર ઘાલે છે તમારા ભાઈઓ. સો માતાને નડવું હોય તો નડે, મારા ભાઈની જાન છે, મારા ભાઈનો છોકરો પરણાવવા હું જઈશ, કેમ ના જઉં? અને માતામાં તાકાત હોય ને તો છોકરો પરણાવવા જઉં ને આડી આવીને મને ચીરી નાખે તો મંજૂર છે, પણ જોનીમાં જાવું જાવું ને. અને માં એમ નડે? માં તો જગતજનની માં બહુચર બેઠી આપણા નજીકમાં. માં ના નડે કોઈને, કોઈને નડી છે માં? માં કલ્યાણ કરે, માં તમને બચાવે, માં તમારી રક્ષા કરે, માં દુઃખ આપે. માતા સૌને સરખા ગણે, અજ્ઞાનીને મન નીચા, માતા બધાને સરખા ગણે છે. એવી લોકોએ તમને આમ ભ્રમણાઓ ઘાલી દીધી છે, એટલા તમને દુઃખી કર્યા છે. આ અમારે કહેવાની ફરજ છે. ભજન એક ઓછું ગભરાશે ને તો ચાલશે, પણ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો. કેમ? જેટલી માતાઓ આવશે, ગરીબ ઘરની બઈઓ ધૂણશે. ચમ કોઈક ટાટા બિરલાની, રિલાયન્સ વાળાની વહુ ધૂણે તો હું મોનું. રિલાયન્સ વાળાની વહુ ધૂણતી નહીં, ટાટા બિરલા ધૂણતો નહીં, નરેન્દ્ર મોદીના ઘેરથી કોઈ દાડો ધૂણી નહીં, સુખી સુખી પરિવારની ધૂણતી નહીં, ગરીબોમાં જ માતાઓ લોહી પીવા આવી છો. આ બસ દશામાં એવું હોય જ ચાલુ થાય, ગરીબના ઘરમાં જ બાપડીને છૂટા ઝટકે મેલીને. એનું કારણ બીજું હોય છે, ધૂણે છે ને એનું કારણ ઘણું જુદું છે, એ હું જાણું છું. પણ અહીંથી મારો ઉલ્લેખ કરાયો નહીં, કો તો એને ઘર ના ગમતું હોય તો ધૂણ ધૂણ કરે. આમાં સમજી જાય. એક ઉમરીમાં એક બાઈ ધૂણારી, રાતે હું ત્યાંથી પ્રોગ્રામ પટાઈ નીકળ્યો 12 વાગે જેવું મેં કીધું ને, કે ભાઈ હું આવું છું બાપજી, તો કે તરત તરત બાપજી કે આવો આવો. 1 વાગેલો શિયોરીથી પ્રોગ્રામ લઈને આવતો તો ઉમરી વળ્યો એટલે પેલા કીકલ્યા એ આ પાઠ ને આ ડેકલું બધું હંતાડી બાપજી આવે છે. ચમ તમે હાથા છો તો મારાથી ડરો છો કેમ? ડેકલું હંતાડીને એક જણો ગોદડે પાટ ઘાલી દીધો, બધા ગોચેલીઓ વળીને બેઠા. એટલે ચાર દેહીને મેં ભાડ્યા, મેં પૂછ્યું કહું સાચું બોલો તમે ચમ આયા? કે બાપજી હવે તમે હોય ચાપણી કરીને નીકળો ના, અમારે ટાળો કરવો છે. હું કહું લ્યા ટાળો કરવો છે, મારો આટલો બીક તમને? કે બાપજી આ તાપ તો સંત છો, તમે આવું કોઈ માનતા નહીં, અને બહાર લઈ જઈને મને કી હું આની વેમ કાઢવાની છે, મહેરબાની કરો બાપુ. હું કહું આજ મારે જવું નહીં, આજ મારે ખાવું છે. શું શું લાવ્યું? કે બાપજી પેડા જલેબી લોટ લાવ્યું છે. તો કહું આજ મારે ખાવું છે, કેવું તમે વાળો હું જોઉં. અને જ્યાં બરોબર એ ભાઈ ધૂણતી હતી ને, 22 વર્ષની દિશામાં હાહર જતી હતી. એ બાઈ ધૂણતી એના ઉપર એને લુગડું નોસીને જ્યારે લેબુ ચૂસ્યું અને જ્યારે લોટ લેવા મળ્યો ત્યારે મેં કીધું કે એક મિનિટ ભુવાજી ઉભા રહો ઉભા રહો, હું સંત બેઠો છે અને હની માતાઓ આવે, એક સંત બેઠો હોય અને માતા ના આવે. પણ આ તમને હું કહી દઉં, આ બેન ધૂણે છે ને કે ધૂણે છે, તારે લખવું હોય તો વગર દોણે લસી રોક જાય, એ ઘેર રહેવાની. કે બાપજી તમને કેવી રીતે ખબર પડી? કહું 4 વર્ષથી ડીહે જાય છે ને એના આદમી ગમતો નહીં, આદમી બદલાઈ નાખો, માતા જતી રહેશે. અમે દુનિયા ચારીએ છીએ, અમને બધી ખબર પડે છે. માતા શનિ આવે છે, શના કમકમાટો આવે છે, અમે બધું જાણે છે. પણ અમારે બધો અહીંથી ઉલ્લેખ ના કરાય. છતાંય તમને માતાને માનો, માને દીવા કરો, માની પ્રાર્થના કરો, એના ગીત ગાઓ. માનો વિરોધી હું નથી, પણ જે પેલા ઠગ અને ધુતારા તમને લઈ જઈ લઈ જઈને 20-20 હજાર ને 50-50 હજાર ને 60-60 લાખની ગાડીઓ ફેરવે છે અને તમારા છોકરાને ખાવા માટે અનાજ નહીં હોય, એનું અમારું હૃદય બળે છે. એટલા અમે પોકાર કરીએ છીએ. છતાંય અમારા વિરોધ થાય, કરો વિરોધ, તમને એની પણ નથી બી, પણ સાચું તો હું કહીશ, સાતી ઠોકીને કહીશ કે આ દેશ છે ને એ સંતોનો દેશ છે. આખી ગીતા ખોલીને જોઈજો તો ગીતામાં કહ્યું છે, હે અર્જુન મને ભક્ત વાલો છે, હે અર્જુન મને જ્ઞાની વાલો છે, મારો કૃષ્ણ એમ કે છે. પણ એક પણ ગીતામાં ચાહે એમ કીધું છે કે હે અર્જુન મને ભૂવો વાલો છે એમ કીધું છે?
તોય આપણે વળગી પડ્યા છે, તોય આપણે મોની લીધું છે. હું એમ નથી કહેતો ઠગ ધુતારાથી દૂર રહેજો. ઠગ અને ધુતારા તમને લઈ જાય પ્રોપર્ટી, તમારા પાસે પૈસા પડાઈ જાય, એનાથી ચેતન રહેજો. અને એને સંત કહે છે, કેવું કહે છે કે ઢીંગલા રમત નહીં રમણા. હા, ઢીંગલા રમત નહીં રમણા રે સાધુભાઈ, ઢીંગલા રમત નહીં રમણા.